મુલાકાત લેતા નથી યાર કાં વીડિયો.
અમે આજે અડવાણા આવ્યા ગુરુકૃપા મુરુભાઈની મુલાકાત લેવા. અમારે અરભમભાઈ ગાયોની સેવા બહુ કરે, ગાયોમાં ધ્યાન પણ આપે અને એનું ગ્રુપ પણ બહુ મોટું છે. એટલે ગાયોની સેવા કરતાં કરતાં યાદ એક થોડોક બીજું કામ હતું એટલે અમે આવે ગયા. એટલે દવા ગૌસરણનું કામ સારું છે ને બીજે બધે પણ આપણે ઘણા બધા પ્રયોગો કર્યા અને ઘણો બધો ફાયદો પણ થયો અને ગાયો માટે સેવા કરે એટલે થોડોક અરભમભાઈ ને મુરુભાઈ ચર્ચા કરે તો આપણે એ એક ગાય વિશે ને ભીહું વિશે કોઈ પણ કોઈ પણ ઢોર માટે કે સેવાનો એક લાભ આપણે લેવાનો છે. તો વધારેમાં વધારે લોકોમાં આપણે આ વિડીયો શેર પણ કર્યું અને મુરુભાઈને સાંભળીએ અને અરભમભાઈને પ્રશ્ન પૂછે તો એનો જવાબ આપણે લઈએ.
રામ રામ. આવો.
રામ રામ.
આગળ જ વાત કરતા હતા કે ભાઈ આપણી ગાયોની દવા દઈએ તો તમે આવ્યા હતા ભીંની દવા લેવા, બરાબર કરતા એનો વચમાં
હા
હા
અટાણામાં જે આ ફોન આવ્યો તમારા ગામનો જ કેસ છે આ લંપીનો.
હા હા, એ લંપીને તો આપણી જ વસ્તુ છે.
હા આ એ કે છે લંપીનો.
તો લંપીનો જો કેસ આ ઠુયાણા સુધી પૂગી હોય તો એમાંય
હા
હા હા
પણ જો આ માણસને બધાને ખબર છે કે એટલી એટલી પરેજી રાખે તો આગળ ફેલાય નહીં.
હા
તો અટાણે જો બધા લગભગ દવાના પ્રયોગ કાં કાં કીધા તમે, કેટલો ટાઈમ થયો મારે?
હા, બધાય વરસથી થઈ ગયું ને આ આપણી અસરની એક વરસ માથે થઈ ગયું. અસર પેલા બેક્ટેરિયા થયા પછી બંધ થઈ ગયું.
હા
અટાણે હાવ બંધ થઈ ગયું, અટાણે રસી ગયા.
હા
તો આપણી પીડા ન થાય એ માટેનું બસ
હા. અને એને કહેવાનું કાલે જ થયું, વિડીયો મોકલ્યો એટલે કે ભાઈ આમાં ને આમાં કે ભીં ખાવામાં દુઃખમાં ને દુઃખમાં અડધી થઈ ગઈ, પીડામાં ને પીડામાં અડધી થઈ ગઈ.
અડધી થઈ ગઈ.
હા
હવે હજી તો દુખાવા નથી લાગતા.
હા, એ દુખાવાના જીસન હે એ પછી એ બંધ એનીથી ન થાય.
હા, એને દુખાવો બંધ નથી.
તો ડૉક્ટર અટાણે કહે કે આને પાક કરાવો,
હા, એને એવું બામ ભૂહે ભૂહે એટલે ફૂટે જાય.
પાક કરે તો વહેલું ફૂટે.
હા
તો એક દુઃખમાં પાછું વધારે દુઃખ પાક થાય એટલે વધારે દુખે. આપણે એક જરાક કાંટો લાગે તો કેટલો હરખે
હા, એના જેવું
કે કોઈ પણ શરીર પીડા તો થવાની.
પીડા તો.
તો અટાણે આજે અટાણાનો વિડીયો એના પાસે ઉતારેલો. આપણે આગળ જોઈએ કેટલા દી કમ્પ્લીટ થાય એનું કોઈ કંઈ નક્કી નથી, પણ એક એણે અટાણે અટાણેથી એણે દુખાવો બંધ થઈ જાય અને આ કમ્પ્લીટ થઈ જાય તાર પાછો રઈસીભાઈ હે નાથી નાથી
હા, એ તો છ મહિને થાય.
હા,
તમે વિડીયો મેલે દીજો કે ભાઈ ના ના કઈ આપણી જીવ હે, બધા એમાં જીવ હે, ગાયોનું કરીએ એટલે ભીહું ને જ કરવું એવું નથી.
પાકું સો ટકા. હા
પણ કામ હે કે ભીહું બધા રાખે કેવા હાટું કે ખાય બધા તમે દૂધ બધું ગાયોનું ખાવાનું, આ બધું વેચવા હાટું.
ગાયનું જ કઈ.
હા,
કે ભીહું ભીહું નભે પાછી ગાયને ઓગઠ હોય તો ભીહું ને ભાવ થઈ જાય.
થઈ જાય આરામથી.
હા, એને ગમે દી આસો ડૂસો ખાધા રાખે. હે, એટલે ગાયું રાખે ઘરનું ગાયોનું ખાવાનું, એ બજારની પછી આ દીએ તારે જ થાય કે બજારમાં કોઈ સમજતું નથી કે ગાયનું ખાવાથી કામ ફાયદો થાય.
હા
એટલે ગાયનું દૂધ એક આસું પડે ભાવતું ને, ગાયનું ઘી તા કે હું ગું ભીંનું તા કે એ તો દૂધ જાડું આવે. એટલે બધા એને થાય કે ના ના આમાં કાઢી લેતા ભલે એમાં જ કાઢે એના હાટું, પણ અમે તો ખેડૂત હોય રાખવાના જ છે.
હા,
ખેડૂ હે રાખે જ. એ કચરો હોય આ ગાયોનો ઉગટ નાખે દેવા કરતા એક ભેહું બાંધ્યું હોય તો ખાધા રાખે.
હા
એટલે આવું હે.
ઉધરાય આપે.
હા, આમ ખાતર ઘરનું થાય તો હસવાય, તો પાંચ ગાયું હસવો એટલે એને વાહે આ મફતમાં હસવાય.
આ લંપી ચાલુ થઈ, લંપી વિશે બી કયો મુરુભાઈ.
તો
જો અમારા ગામમાં
લંપી વિશે જો આપણે એક હે ને અવાર મોરબી હળવદ એ સાઈડ હે ના આપણી મોકલાવી એ એક દરબારનો છોકરો હે ના મોકલાવી પહેલવેલા, અને એનો વિડીયો હે ને એનો ઓડિયો બનાવે અને આપણી રાઈસીભાઈને દે દી. હું જો આપણા વિસ્તારમાં ફેલાય તો એ કઈ રીતે લંપીની દવાનો યુઝ કરવાનો હોય ને એ એ એને માટે જ છે.
હા
બાકી કોઈ આ વિડીયો કંઈ જોવાથી કોઈ મતલબ નથી.
હા
પણ જે ગૌપાલક હે ને એ એક ફેરે એટલો વિડીયો ખાસ કરે અને જેને હોય એને
હા, વાયરલ કરે તો.
વાયરલ કરે તો એને ખબર પડે કે ભાઈ આ રીતે ભૂલ ન થાય ટૂંકામાં.
હા, ભૂલ નથી.
બાકી જેને નેતી એને માટે તો કંઈ કાંઈ કંઈ કામનો નથી, આપણી ગાયું વાળા માટે જ કામનો હોય.
હમ હમ સો ટકા. ને આપણે આ હા હા હા
એટલે આપણે ક્યાંય જાહેરમાં મેલીએ નહીં. જાહેરમાં ઉપયોગી હોય તો આપણે જાહેરમાં મેલીએ, પણ એ જાહેરમાં ઉપયોગી ન હોય તો પછી આપણે એમાં જેને હોય એને એકબીજાની દે દઈએ.
મેલિયા. પણ જે ગાયો ગાયો માટેનો જે આપણે કામ કરીએ, જે ગૌસુવર્ણ અમરુભાઈ બનાવીએ, એ એના માટે આપણે વધારેમાં વધારે વિડીયો શેર કરીએ, કારણ કે ગાય આપણી માં છે, તો માને કોઈ પણ દર્દ હોય આપણે દર્દ રહેવું જોઈએ. એના માટે આપણે સમય કાઢીને બીજે ગામ જવું પડે તો વાંધો નહીં, ગામમાં ગામમાં જવું પડે તો વાંધો નહીં, પણ એ કે વધારેમાં વધારે ગૌસુરણથી જ આપણે ડૉક્ટરો કોઈ એ નહીં કહે કે તમે આ વાપરો, મારા તો જીવનનો અનુભવ છે.
હા હા, ના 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 ના, કોઈ નહીં કે. અને એક આ એક કોઈ લાંબો ટાઈમ ને આમાં કોક પણ જાગૃત થાય કે ગામો ગામ હે ને આ ગૌવંશ હસવાઈ જાય ને તો ખાલી હું કાં કે આગળ આપણી વાત થઈ હતી કે ભાઈ બજારી પોદરો પડ્યો હોય ને તો ખેડૂ હોય પોદરો હાથમાં ઉપાડે ને જોરીને નાખતો જાય.
એટલે હા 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 હા, આ પરિસ્થિતિ નિર્માણ થાય.
આ પરિસ્થિતિ નિર્માણ થાય ને કેમ કે માણસ સરકારને કહે કે ભાઈ આમાં આમાં વધે ને ઉમાં વધે ને, હું તો કહું આ અઢારસો બે હજાર હે ને પાંચ હજાર કરી દે ને તો આ તરત બંધાઈ જાય.
હા હા ગાયું.
પાંચ ખૂટિયા
થઈ જાય, ખૂટિયાય બાંધીએ,
હા હા હા, દેહી ખાતર માટે એમ કે
પાંચ ખૂટિયા બાંધીએ.
દેહી ખાતર હાટું બાંધીએ.
જરૂરિયાત છે સો ટકા.
આપણી બધાય ખેડૂત કોઈનો વિરોધ ને, પણ ભાવ વધે હજી.
હા હા હા
તમે જોવો દસ વર્ષ પહેલા કામ ભાવ હતા ને અટાણે કામ હે, અને હજી કેટલા વધે એ નહીં પોહાય, એમ પોહાય નહીં તાર કામ કરે.
હા હા, સો ટકા.
અને કોઈ કોઈ ભાવ વધ્યા એના કોઈના ઘટ્યા ને હે આની બજાર ઘટી કેમ કે આણે આનો ઉપયોગ કરાવતા બંધ થઈ ગયા, બધા ઉપયોગ થતો બંધ થઈ ગયો, એટલે આની
એટલે હા, સો ટકા. હા હા, પણ આજે આપણે સરકાર પણ મોરુભાઈ છે ને એ રાજ્યપાલથી માંડીને પ્રાકૃતિક ખેતી ઉપર ને ગાય આધારિત ખેતી માટે એમ કે આવી રીતના બધા મોટા મોટા કાર્યક્રમ કર્યો, તો આપણે ખેડૂએ એક પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ અને ગાય આધારિત ખેતી કરવી જોઈએ. તો ગાયનું ગૌમૂત્ર, છાણ, ગોબર, એનું જીવામૃત, ઘન જીવામૃત બને આવે અને ખેડૂત વાપરીએ તો એને રાસાયણિકની જરૂર નહીં રહી.
હા, એ ખરું.
એટલે એ ખાસ કરીને એક એક ખેડૂએ એક એક ગાય બાંધવી જોઈએ એવો મારો મતલબ કહેવાનો છે ટૂંકમાં.
ના ના, આપણો રાજ્યપાલ હો દરજા હારો જ છે.
હા
રાજ્યપાલ હે આપણો એ હારો, આમ હારો હે.
હા કરે, હા હા
એ કે ખુદ કરે ખેતી, જૈવિક ખેતી, ગૌ આધારિત ખેતી ખુદ કરે અને એ કરતો એ જ સમજાવે હગે અને એ જ કરાવે હગે કી.
હા સમજે, હા,
બાકી એસી બેઠા બેઠા જે કે તમે અહીં કરો ને અહીં કરો ને એનું ન માને. આ તો ખુદ લાગણીશીલ માણસ હોય.
આ ન થાય. હા, એટલે આવું કરીએ અને ગૌ માતાને માટે આપણે હરેક માણસે સમય કાઢવો જોઈએ. આવું આપણે મુરુભાઈ પાસેથી પણ માર્ગદર્શન લીધું અને કોઈને પણ ગાય આધારિત ખેતી કરવી હોય તો મારો કોન્ટેક નંબર પણ છે. પ્રાકૃતિક ખેતી કરવી હોય તો જે કંઈ પ્રશ્ન હોય તો પણ આપણે આ વિડીયો મેળવી એમાં મારો નંબર આવી જાય. નકણ હું બોલે ત્યાં ચોરાણું બે સાઉતેર નેવું ત્રણ અઠાવન, ગમે ત્યારે ફોન કરવાની છૂટ છે તમારો. અમે મુરુભાઈ કાયમી માટે ફોન ઉપર પણ હોય અને તમારે કોઈની પણ જરૂર પડે તો કહેજો, બરાબર. એટલે આવું અમે એક આધ્યાત્મિક કામમાં એ જોડાયેલ છે, એટલે અમને સપોર્ટ કરજો. આવું કહીને અમે અમારો વિડીયો પૂરો કરીએ. અસ્તુ.